Chotila National Highway પર વહીવટીતંત્રનો તોડકામ અભિયાન, બે ગેરકાયદેસર હોટલો તોડી દસ એકર સરકારી જમીન ખુલ્લી કરાઈ. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Chotila National Highway પર સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરેલ બે હોટલોને તોડી દસ એકર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. રાજકોટ રેન્જના આઈજી શ્રી Ashokkumar યાદવ તથા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા શ્રી Premsukh ડેલુ દ્વારા જિલ્લાભરમાં બનતા ગંભીર ગુનાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા સ્પષ્ટ સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માર્ગદર્શનના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી વી એમ રબારીની સૂચનાથી ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એન સોલંકી તથા પોલીસ સ્ટાફ દ્વારા વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Chotila National Highway ઉપર આવેલી હોટલો અને ધાબાઓનું સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. અગાઉ પ્રોહિબિશન, કેમિકલ ચોરી તેમજ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ઝડપાયેલી હોટલો અંગે પણ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. હોટલ માલિકો અને સંચાલકોને આધાર પુરાવા રજૂ કરવા અગાઉથી સૂચના આપવામાં આવી હતી, પરંતુ ચોટીલા તાલુકાના નાની મોલડી ગામ પાસે આવેલી ન્યૂ નાગરાજ હોટલ અને વડવાળા હોટલ દ્વારા કોઈપણ પ્રકારના આધાર પુરાવા રજૂ ન કરી શકાતા સરકારી મહેસૂલ વિભાગની મંજૂરી મેળવી બંને હોટલોના ગેરકાયદેસર બાંધકામ પર તોડકામ કરવામાં આવ્યું હતું. આ બંને હોટલોની યાર્ડમાં અગાઉ ગેરકાયદેસર વિદેશી દારૂ, ડીઝલ તથા કેમિકલ ચોરી જેવી પ્રવૃત્તિઓ ઝડપાઈ હતી. સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરી હોટલની યાર્ડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવાતી હોવાને કારણે વહીવટી તંત્ર દ્વારા કડક પગલાં લઈ કુલ દસ એકર સરકારી જમીન પરથી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. વહીવટી તંત્રની આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે, જ્યારે સ્થાનિક લોકોમાં પ્રશાસનને પગલાંને લઈને સંતોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, સુરેન્દ્રનગર.